વડોદરા શહેરમાં મંદિર તોડવાની નોટિસના મુદ્દે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરી મેલડી માતાના મંદિરે આવેદનપત્ર આપ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં 130થી વધુ મંદિરોને તોડી નાખવા માટે નોટિસ જાહેર કરવામાં આવી છે, જેને લઈને હિન્દુ સંગઠનમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આજે વડોદરા શહેર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા માંડવી ખાતે આવેલા મેલડી માતાના મંદિરે વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરી મેલડી માતાના મંદિરે આવેદનપત્ર આપ્યું હતું અને માંડવી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે શંખ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તંત્ર દ્વારા નોટિસ રદ ન કરાય તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ। मंदिर तोड़ना किसका काम? गजनी का, गजनी का। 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 मंदिर बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ, धर्म बचाओ, मंदिर बचाओ। करे पुकार, हिंदू सरकार। मंदिर करे પુકાર, ટૂટે મંદિર કરે પુકાર, ટૂટે મંદિર કરે પુકાર। મંદિર તોડના કિસકા કામ? ગુજરાતમાં હિન્દુ ધર્મની આસ્થા રૂપી 25,000 મંદિરોને પ્રશાસન દ્વારા હટાવવાની નોટિસ પાઠવવામાં આવી છે, જે હિન્દુ ધર્મ પર ઘાત સમાન છે અને તેના કારણે મંદિરના સાધુ સંતો, મહંતો અને પૂજારીઓ દુઃખી થઈ રહ્યા છે. હે માં, જો આ મંદિરો હટાવવામાં આવશે તો તમારા આશીર્વાદથી મંદિરો પર નભતા પૂજારી, પૂજા સામાન વેચનાર, ગુલાલ વેચનાર તેમજ પ્રસાદ. તાજેતરમાં ગુજરાતની અંદર ગુજરાત પ્રશાસન દ્વારા 25,000થી વધુ મંદિરોને નોટિસ પાઠવી છે મંદિરો હટાવવા માટે, જેનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ વિરોધ કરી રહ્યું છે અને માંગણી કરી રહ્યું છે કે આ જે નિર્ણય છે એ હિન્દુ વિરોધી છે અને મોગલ શાસનની યાદ અપાવે છે. આ નિર્ણયના લીધે લાખો હિન્દુઓ બેરોજગાર થશે. સરકારે રોજગાર આપવાની તો વાત કરી નહીં રહી, ઉપરાંત 5 લાખથી વધુ હિન્દુઓ બેરોજગાર થશે. જે નાના નાના મંદિરના મહંતો, પૂજારી છે, તે પૂજાપાવાળા છે, મીઠાઈવાળા છે, પ્રસાદીવાળા છે, એમના ઘર પરિવાર પાલવવાની જવાબદારી કોણ લેશે? અને હિન્દુઓ બેરોજગાર થશે તો ખોટા રસ્તે વાર પણ નહીં લાગે ચડતા. જેનો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આજે મેલડી માતા સ્થિત માતાજીને આવેદન આપીશું અને પ્રાર્થના કરીશું કે આવા હિન્દુ વિરોધી લોકોને સદબુદ્ધિ આપે અને મંદિર તોડવાનો નિર્ણય પરત લે. મનોજ અગ્રવાલ, મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વડોદરા મહાનગર.
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરા દ્વારા માંડવીની અંદર મા મેલડીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જે ગુજરાતભરમાં ભાવનગર હોય, અમરેલી હોય કે અલગ અલગ સ્થાને એ નોટિસો આપવામાં આવી છે અને 25,000 મંદિરો તોડવા માટેની જે નોટિસ આપી છે એ નોટિસના વિરોધમાં અમે આજે અહીંયા આવેદનપત્ર આપીશું અને શંખનાદ કર્યો છે. ત્યાર પછી અમને આકસ્મિક કાર્યક્રમ એના પછી અમે કરવાના છે.
આગળ આ વસ્તુ નહીં સ્વીકારાય તો કઈ રીતે તમે?
ઉગ્રમાં ઉગ્ર આંદોલન આપવા પણ અમે અટકાવીશું નહીં. ગુજરાતની અંદર 1 લાખ મંદિરો જોડે લાવવા માટેનો અમારો પ્રયત્ન ચાલુ છે. 3-4 દિવસની અંદર બધા મંદિરો અમારી જોડે આવી જશે અને ત્યારે અમે આખા ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન આપીશું.